કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ખૂબ જ સરસ મજાના એમસીક્યુનું સોલ્યુશન કરી રહ્યા છીએ. કયું? તો કે jee અને NEETના જે સ્પેશિયલ જે એમસીક્યુ જે છે એનો આજે આપણે વાત કરીશું પાર્ટ ફોર. તો એની અંદર સિક્સટી વનની અંદર જોઈએ, આપેલ પ્રક્રિયામાં મુખ્ય નિપજ કઈ આવશે? ચાલો, તો આ વસ્તુ તમને કીધું છે, ગરમ કર્યું છે, મતલબ એલિમિનેશન રિએક્શન છે. તો અહીંયાથી આલ્ફા ઉપરથી આપણે બીઆરને દૂર કરીશું અને બીટા ઉપરથી હાઇડ્રોજન દૂર કરીએ. તો બીટા ઉપરથી હાઇડ્રોજન અહીંયા તમે જુઓ તો આલ્ફાનો જે છે હેલોજન અને બીટા જો છે આ બીટા આલ્ફા અહીંયા તો છે નહીં, એટલે અહીંથી તમારે હાઇડ્રોજન દૂર કરવો પડશે અને આલ્ફા બીટા વચ્ચે અહીંયા એચબીઆર દૂર થઈ જશે, ડિહાઇડ્રોહેલોજિનેશન, અને આલ્ફા બીટા વચ્ચે ડબલ બોન્ડ આવી જશે. તો C six H five C H double bond, અહીંયા આવશે ડબલ બોન્ડ અને C H C six H five. તો એવું તમને આન્સર ક્યાં આવે છે? એમાં. મુખ્ય નિપજ કઈ છે? બ્રોમિન. સેમ વસ્તુ છે, મિથેનોલની અંદર સોડિયમ મિથોક્સાઇડ આપણે જ્યારે લેવામાં આવી રહ્યો છે ત્યારે શું કરીશું? સેમ એલિમિનેશન રિએક્શન કરીએ. તો same to same elimination reaction, alpha beta અહીંયા છે પણ એની પાસે હાઇડ્રોજન નથી, એટલે ફરજિયાત અહીંયા બીટા ઉપરથી તમારે હાઇડ્રોજન દૂર કરી એચબીઆર દૂર કરવાનો રહેશે. એલિમિનેશન રિએક્શન થઈ અને અહીંયા આલ્ફા બીટા વચ્ચે ડબલ બોન્ડ આવી જશે. તો ત્યાં ડબલ બોન્ડ આવતું હોય એવો આન્સર ક્યાં છે? તો કે ડી. એક સંયોજનનું અણુસૂત્ર આપને આપેલું છે C ten H thirteen Cl, જે સિલ્વર નાઇટ્રેટના દ્રાવણ સાથે સફેદ અવક્ષેપ આપશે. ચલો, સફેદ અવક્ષેપ એટલે સીએલ દૂર થઈ જશે ને એજીસીએલ સાથે. તો અહીંયાથી તમે ક્લોરીન ક્લોરીન તમે દૂર કરી શકો છો. એની આલ્કોહોલિક કેઓએચ સાથે પ્રક્રિયા કરી સંયોજન બી મળે. ચાલો, આની બધાની આપણે આલ્કોહોલિક કેઓએચ સાથે પ્રક્રિયા કરીએ તો આલ્ફા પરથી હેલોજન, બીટા પરથી હાઇડ્રોજન, ડબલ બોન્ડ અહીંયા આવશે. ચાલો, રેડી? સેમ આલ્ફા ઉપરથી અને બીટા ઉપરથી અહીં ડબલ બોન્ડ અહીંયા આવશે, આલ્ફા અને બીટા ડબલ બોન્ડ અહીંયા આવશે અને એની અંદર આલ્ફા બીટા એમાં તો શક્ય છે જ નહીં, એટલે આ તો નીકળી ગયું. ત્યારબાદ બી મળી ગઈ. બીનું ઓઝોનાલિસિસ કરો એટલે સી અને ડી મળે. ઓઝોનાલિસિસ જ્યારે આપણે કરીએ છીએ ત્યારે શું કરીએ છીએ? તો ઓઝોનાલિસિસમાં સિમ્પલ લોજિક છે કે જે ડબલ બોન્ડવાળા કાર્બન છે એને દૂર કરી અહીંયા double bond O double bond O આપી દો, double bond O double bond O આપી દો, અહીંયા બી double bond O double bond O આપી દો. તો હવે એવું કીધું છે કે સી અને ડી મળે, સી એ કેનિઝારો આપે. કેનિઝારો કોણ આપે? જેની પાસે શું નથી? આલ્ફા કાર્બન પર હાઇડ્રોજન નથી, એ કેનિઝારો આપે. તો પહેલા સી અને પછી ડીની વાત કરીએ તો પહેલા સી જે છે તો એમાં હાઇડ્રોજન છે, આમાં બી છે, બરાબર? હું કીધું સી એ કેનિઝારો આપે, આલ્ડોલ નહીં આપે. ડી આલ્ડોલ આપે, કેનિઝારો નહીં આપે. તો એવું પહેલું જે છે કે જેની પાસે આલ્ફા હાઇડ્રોજન ન હોય એવું આપણી પાસે એક જ છે. અહીંયા જો જો કે આ સી ની વાત કરતા હોઈએ તો આ જે છે આલ્ડીહાઇડ, બેન્ઝાલ્ડીહાઇડ, આ આપશે કોણ? તો એ કેનિઝારો આપશે, પણ આલ્ડોલ નહીં આપે, આ આલ્ડોલ આપશે. તો આન્સર આવશે સી. બહુ મસ્ત ક્વેશ્ચન છે, એકદમ સિમ્પલ લોજિક છે. આલ્ડોલ કોણ આપે? જેની પાસે આલ્ફા હાઇડ્રોજન હોય. કેનિઝારો કોણ આપે? જેની પાસે ન હોય. તો ઓઝોનોલાઇસિસની જે મેં તમને ટેકનિક કીધી છે એ પ્રમાણે તમારે એની અંદર કામ કરી અને એમસીક્યુ સોલ્વ કરવાનો છે. પ્રકાશિત નિષ્ક્રિય છે, પ્રકાશ ક્રિયાશીલ નથી. તો આવું સિમ્પલ એકને એક પોઝિશન પર સેમ, જેમ કે આ બ્યુટેનની આપણે વાત કરીએ. ચાલો, બ્યુટેન ટુ ક્લોરો ને two methyl, two chloro two methyl, તો આ બંને ગ્રુપ કેવા થઈ ગયા? સમાન, કિરાલ નથી, માટે પ્રકાશ ક્રિયાશીલ રીતે નિષ્ક્રિય. Answer C. Clear? Idea આવી જ જશે, તમે ઘણા એમસીક્યુ સોલ્વ કરશો એટલે બાકીનું કરવાની જરૂર નહીં પડે. બ્રોમિનેશન કરીએ આપણે, સાયક્લોહેક્ઝિનનું બ્રોમિનેશન સૂર્યપ્રકાશવાળું. તો બ્રોમિનેશન કરશો, સૂર્યપ્રકાશની હાજરીને કારણે બ્રોમિનનો ફ્રી રેડિકલ્સ બને મિત્રો. તો સામે કયો ફ્રી રેડિકલ સૌથી વધારે સ્ટેબલ હોય એ તમારે જોવાનું છે. તો દ્વિબંધ ઉપર જો ફ્રી રેડિકલ્સ કરીએ, દ્વિબંધ ઉપર એ તો અનસ્ટેબલ છે, તો એલાઇલિક જે ફ્રી રેડિકલ્સ છે એ ખૂબ જ સ્ટેબલ છે. કે અહીંયા લાગશે કાં તો અહીંયા લાગે, તો બેમાંથી એક જગ્યાએ લાગવું જોઈએ. તો એવો આન્સર આપણો કયો છે? બી. માટે આન્સર આવશે બી. મિથેનાલમાં સીએચ થ્રી એમજીબીઆરને ગરમ કરવામાં આવે તો, ચાલો સીએચ થ્રી એમજીબીઆર, મિથેનાલની મિથેનોલ, મિથેનોલ મીન્સ કે અહીંથી પ્રોટોન એને મળે એમ છે અને માઇનસ, ત્યારે પ્રોટોન મળે ત્યારે એસિડ બેઝ રિએક્શન થાય અને અને ડાયરેક્ટ શું આવશે? સીએચ ફોર આવશે. સીએચ ફોર મળી ગયો અને આ જે છે એની સાથે આવી જશે એમજી.
બીઆર અને ઓસીએચ થ્રી. તો અહીંયા કયો વાયુ મળે છે? મિથેન વાયુ. જ્યારે પણ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકની સામે એસિડિક પ્રોટોન હશે ત્યારે આપણે બસ એ એસિડ બેઝની રિએક્શન કરાવી દેવાની છે. વિલોપન પ્રક્રિયા માટે યોગ્ય નથી. એનએઆઈ સાથે જ્યારે રિએક્શન કરીશું ત્યારે શું થશે? તો એનએઆઈ સાથેની જ્યારે આપણે રિએક્શન કરીએ છીએ ત્યારે હેલોજન એક્સચેન્જ થઈ જશે અને બની શું જશે? આઈ માઇનસ એનએબીઆર. તો આ તો હેલોજન એક્સચેન્જ થયું, તો તમારે શું જોઈએ છે? વિલોપન. માટે આન્સર આવશે એ. એરોમેટિક વલયનું ફ્લોરિનેશન ડાયઝોનિયમ ક્ષારની પ્રક્રિયામાં એચબીએફ ફોર સાથે સહેલાઈથી સંપૂર્ણ થાય છે. તો કઈ પ્રક્રિયા પરિસ્થિતિમાં ફ્લોરિનેશન માટે યોગ્ય છે? આગળ આપણે હમણાં જોયું છે, આગળના એમસીક્યુમાં તમે જોયું છે કે સૌથી પહેલાં એનિલિનનું ડાયઝોટાઇઝેશન કરી એચબીએફ ફોર સાથે પ્રક્રિયા કરું અને ત્યારબાદ આપણે ગરમ કરીએ છીએ ત્યારે શું મળે છે? ફ્લોરોબેન્ઝિન. તો ફક્ત ગરમી. શું કરવામાં આવે છે? ફક્ત ગરમી. સંયોજન આઈ કયું હશે? મતલબ આ એક, સોરી, સંયોજન એક કયું હશે? આયરો આ. તો ચલો આપણે વિચારીએ કે એ બી સી ડી છે એમાંથી કોઈ પણ એક છે. સૌથી પહેલા જલીય કેઓએચ સાથેની પ્રક્રિયા કરીએ તો જલીય કેઓએચ સાથેની પ્રક્રિયાથી ઓએચ બનશે. હવે આપણને ખ્યાલ છે કે એક જ કાર્બન ઉપર બે કે તેથી વધારે ઓએચ હોય એ સ્ટેબલ હોતા નથી, અનસ્ટેબલ હોય, એટલે તરત જ આ પાણી દૂર કરશે અને એનું ટ્રાન્સફર શેમાં થઈ જશે? એસિટોનમાં. કીટોન થઈ ગયું. એની જ્યારે ગ્રિગ્નાર્ડ અને જળ વિભાજન કરવામાં આવે છે ત્યારે તમને ખબર છે કે કીટોન છે એટલે થ્રી ડિગ્રી આલ્કોહોલ બનશે. તો આનું ટ્રાન્સફર શેમાં થઈ જશે? કારણ કે ફોર્માલ્ડિહાઇડ જ્યારે આપણે લઈએ છીએ ત્યારે વન ડિગ્રી, બાકીના આલ્ડિહાઇડ માટે ટુ ડિગ્રી અને જ્યારે કીટોન હોય છે ત્યારે થ્રી ડિગ્રી મળે છે. તો આ કીટોન છે આ થ્રી ડિગ્રી મળે અને થ્રી ડિગ્રી લ્યુકાસ કસોટી એકદમ ઝડપથી આપે છે. તો લ્યુકાસ કસોટી જે છે એકદમ ઝડપથી આપે છે, માટે આન્સર જ આપણો થઈ જશે એ. ક્લિયર? નિપજ જણાવો, હમણાં જ કીધેલું તમને. ફ્રી રેડિકલ્સ વિચારો તો હવે જ્યારે આ ફ્રી રેડિકલ્સ બની રહ્યો છે તો સ્ટેબલ ફ્રી રેડિકલ્સ એને ક્યાં મળશે? તો તમે હમણાં કીધું અહીંયા તો નહીં, અહીંયા અથવા અહીંયા. આ જે ફ્રી રેડિકલ્સ જે બની રહ્યો છે, આ ફ્રી રેડિકલ્સ બન્યો છે, આ કેટલા ડિગ્રી આવે છે? ટુ ડિગ્રી આવે છે અને પહેલો જે આવી રહ્યો છે થ્રી ડિગ્રી, તો સ્ટેબલ આ થશે, માટે બીઆર ત્યાં જ એટેચ થશે. તો એવી રીતે બીઆર એટેચ થતું હોય એવો ઓપ્શન ક્યાં છે? તો કે એમાં સ્ટેબિલિટી જ મેન છે ઓર્ગેનિકની અંદર. તો ગમે ત્યારે કોઈ પણ એમસીક્યુ સોલ્વ કરો, હંમેશા સ્ટેબિલિટી જે છે એનો કોન્સેપ્ટ આપણને આવડવો જોઈએ.
પાછો કેઓએચ ગરમી, C A three O H, means કે એલિમિનેશન રિએક્શન કરીએ આપણે. ચાલો, ગરમી આપેલી છે, આલ્કોહોલ આપેલો છે, કેઓએચ આપ્યો છે, એલિમિનેશન કરીએ. એલિમિનેશન રિએક્શનની અંદર આપણે શું કરીએ છીએ? આપણે બંને વાર અહીંયા એલિમિનેશન કરીએ, આલ્ફા ઉપરથી અને બીટા ઉપરથી. સેમ ટુ સેમ આલ્ફા ઉપરથી અને બીટા ઉપરથી. તો આપણે એનો મિનિંગ કે આમાં ડાઇન બને છે મિત્રો. હવે જ્યારે ડાઇન બનતું હોય ત્યારે કયો ડાઇન એ સૌથી વધારે સ્ટેબલ છે? જો આ બધા ડાઇન છે, આ જો, આયરો જો, આ જો અને આ જો, કમ્યુલેટેડ, આઇસોલેટેડ અને કોન્જ્યુગેટેડ. એમાં જે એકાંતરે જે છે, મતલબ sigma pi sigma pi sigma sigma pi sigma pi વાળું જે રેઝોનન્સને કારણે વધારે સ્ટેબલ હોય છે. માટે આલ્ફા બીટા આલ્ફા બીટા પ્રમાણે તમે જોશો તો તમારે આન્સર જે છે એ એ એટલા માટે, કારણ કે કોન્જ્યુગેટેડ સિસ્ટમ છે, sigma pi sigma pi sigma pi એ હંમેશા સ્ટેબલ હોય, માટે આન્સર આવશે તમારો એ. મુખ્ય નિપજ આમાં કઈ છે? સેમ વસ્તુ અહીંયા છે કે ભાઈ ચાલો, આલ્ફા છે, આ બીટા છે, આમાં બી આપણે બીટા વિલોપન કરવા જઈ રહ્યા છે. પણ એ વિચારો કે ભાઈ કોનો હાઇડ્રોજન એ સૌથી વધારે એસિડિક છે, કેમ કે આ બેઝ છે, બરાબર, C two H five O minus છે, એ આપણે તરી લઈએ, બેઝ તરીકે લઈએ. અને જો બેઝ તરીકે લઈએ તો કયો એસિડ, કયો મોર બધા એસિડિક હશે એને ખેંચશે. તો જ્યારે આ હાઇડ્રોજનને આપણે દૂર કરીને અહીંયા એનાયન બનાવીએ તો એને સ્ટેબિલિટી કોના દ્વારા મળશે? રેઝોનન્સને કારણે મળશે. અહીંયાથી એને એવું કોઈ સ્ટેબિલિટી મળે એમ છે નહીં, અને અહીંયાથી તો મળે એમ છે નહીં. તો સૌથી વધારે મોર એસિડિક હાઇડ્રોજન અહીંયા છે, એટલે ફરજિયાત હાઇડ્રોજન અહીંયાથી નીકળશે અને હેલોજન અહીંયાથી નીકળે, ત્યારે આ બંને વચ્ચે ડબલ બોન્ડ આવવો જોઈએ. It means કે આન્સર તમારો થવો જોઈએ કઈ રીતનો છે આપણે જોઈ લઈએ. C six H five C H double bond, અહીંયા ડબલ બોન્ડ આવી જશે, C C H three C H two C H three. તો આન્સર તમારો એવો કઈ રીતે આવે છે કે ડબલ બોન્ડ હોય એવો આન્સર એ. ચાલો હવે સેવન્ટી થ્રીની અંદર જોઈશું સેમ એવી રીતે કોણ સહેલાઈથી ડિહાઇડ્રોહેલોજિનેશન નિપજ આપશે. તેમાં આપણે શું કરીએ છીએ? આલ્ફા ઉપરથી તો હેલોજન આપણે દૂર કરવાના છે, આ તો દૂર ઇઝીલી થવાના છે નહીં એટલે એને રહેવા દઈએ. આલ્ફા ઉપરથી હેલોજન આપણે દૂર કરીશું અને એવો હાઇડ્રોજન પસંદ કરીએ કે હાઇડ્રોજન દૂર થઈ ગયા પછી જે એનો એનાયન બને છે, આ એનાયન તો અનસ્ટેબલ એટલે મેં તમને પહેલાં જ કહી દીધું કે એ જે એનાયન બને, ચલો એક એનાયન આપણે અહીંયા બનાવીએ, અને અહીંયા આપણે એક એનાયન બનાવીએ. તો બંને એનાયનમાંથી સૌથી વધારે સ્ટેબલ એનાયન કયો છે? તો એનાયનની સ્ટેબિલિટી અહીંયા રેઝોનન્સ દ્વારા મળે એમ છે, અહીંયા મળે એમ છે નહીં. તો સ્વાભાવિક છે કે અહીંયાથી એ નીકળી જશે અને ફાઇનલી પ્રોડક્ટ આપણને આ ટાઈપની આવશે, આવી રીતે આવશે. અહીંયાથી બીઆર નીકળી ગયો, તે હાઇડ્રોજન નીકળી ગયો અને ત્યાં ટ્રિપલ બોન્ડ આવી ગયા. તો આન્સર આવશે સિમ્પલ જ છે, ખાલી એની જે મિકેનિઝમ છે એના પર કામ કરવાનું કે સૌથી વધારે એસિડિક કોણ છે. આ પણ મસ્ત મિકેનિઝમ છે એસએન ટુ. એસએન ટુની જ્યારે વાત થતા હોય ત્યારે આપણે ખબર જ છે કે બેક સાઈડથી એનો એટેક થશે, ઇન્વર્ઝન થશે. તો ચલો અહીંયા ઓએચ માઇનસ જે ન્યુક્લિયોફાઇલ છે આ સમતલની ઉપર છે, તો એટેક એની સમતલની નીચેથી થશે. સમતલની નીચેથી એનું એટેક થયું, મતલબ ઓએચ માઇનસ એ સમતલની નીચે છે અને એનએચ ટુ પણ એ સમતલની નીચે છે. તો અત્યારે બંને સમતલની નીચે છે. ઓકે, આ જે છે એ તમને મતલબ દૂર છે એમ સમજો ને કે આ અને આ બંને દૂર થઈ ગયા. અને જ્યારે પ્રોડક્ટ મળે છે ત્યારે શું થાય? છત્રીનો કાગડો, અને છત્રીનો કાગડો થાય છે એટલે જે ઉપર હોય નીચે અને જે નીચે હોય તે ઉપર આવી જાય છે. તો જે અહીંયા તમને દૂર છે નજીક આવી જશે અને આ પણ દૂર હતા તો બંને જે છે એ નજીક આવે એવો ઓપ્શન તમારી પાસે આ છે કે બંને તમારી નજીક થઈ ગયા, ઇન્વર્ઝન થયું. ક્લિયર? માટે આન્સર સી. આ બી મસ્ત વસ્તુ છે જો કે જ્યારે જલીય કેઓએચ સાથે પ્રક્રિયા કરીશું ત્યારે શું થાય છે? તો પહેલા સ્ટેપમાં હવે અહીંયા બીઆર છે એની જગ્યાએ આવી જશે ઓએચ પહેલા સ્ટેપમાં. બીજું છે ઓક્સિડેશન. તો આલ્કોહોલના ઓક્સિડેશનથી શું બનશે? સ્ટ્રોંગ ઓક્સિડાઇઝિંગ એજન્ટ હોવાને કારણે કાર્બોક્સિલિક એસિડ બનશે. કાર્બોક્સિલિક એસિડ એક, બે અને ત્રણ કાર્બન વાળો કાર્બોક્સિલિક એસિડ, એક, બે ને ત્રણ, આ બની ગયો કાર્બોક્સિલિક એસિડ. રેડી? ત્યારબાદ જ્યારે આપણે એચ ટુ એસઓ ફોર સાથે ગરમ કરીશું ત્યારે માઇનસ એચ ટુ થશે. તો મિત્રો અહીંયા જો એચ ટુ કઈ રીતે દૂર થશે તે હવે આપણે જોઈએ આનો ઓએચ અને અહીંથી એચ, એચ પ્લસ અને ઓએચ માઇનસ એચ ટુ. તો ફાઇનલી એ જ્યારે થશે ત્યારે આ બંને એકબીજા સાથે જોડાઈ જશે. તો એ બંને જોડાઈ જાય અને ડાયરેક્ટ જ સીધું ઓ આવતું હોય એવી વસ્તુ ક્યાં છે? તો ગણતરી કાર્બનની કરેલી, એક, બે, ત્રણ, ચાર, ચાર અને ટોટલ પાંચ કાર્બન. તો સીધું પાંચ કાર્બન વાળું ડબલ બોન્ડ હોય અને બેન્ઝીન સાથે બીઆર હોય તો અહીંયા પાંચ કાર્બન માટે આન્સર બી. સિમ્પલ છે. પહેલાં આપણે જે છે વિસ્થાપન કર્યું, ત્યારબાદ ઓક્સિડેશન કર્યું અને ત્યારબાદ નિર્જલીકરણ કરી અને સાયકલાઇઝેશન કરીએ ત્યારે આન્સર આવશે B. Thank you for watching. મિત્રો, આવા જ જે એમસીક્યુ છે થોડાક માઇન્ડેડ છે, થોડીક પ્રેક્ટિસ કરજો એટલે તમને આવડી જશે. સિમ્પલ છે, ખાલી ક્યાં જવાનું છે, એના મિકેનિઝમ પર જવાનું છે અને શાંતિથી સમજવાની ટ્રાય કરવાની છે એટલે તમને આવડશે. ચલો, આવા ફરીથી બીજા ક્વેશ્ચન સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.